બનાસકાંઠા તંત્રની આળસ મોતનું કારણ બને તેવી ભીતિ. કાંકરેજ પંથકમાં પ્રોટેક્શન વોલ વિહોણી કેનાલો અકસ્માત સર્જે તેવી ભીતિ. કાંકરેજની ચાંગા મુખ્ય કેનાલ જ પ્રોટેક્શન વોલ વિહોણી. થોડા દિવસો અગાઉ જ વાવ પંથકમાં કેનાલમાં કાર ખાબકતા એક જ પરિવારના ચાર લોકોના મૃત્યુ બાદ પણ તંત્રના આંખ આડા કાન. મુખ્ય કેનાલ હોવા છતાં તંત્રને કેનાલની આસપાસ પ્રોટેક્શન વોલ બનાવવા નથી સમય. વહેલી તકે તંત્ર જાગે અને કેનાલની બાજુમાં પ્રોટેક્શન વોલ બનાવે તેવી સ્થાનિકો કરી રહ્યા છે માંગ. અહેવાલ રામજી રાયગોર, કાંકરેજ.
કેનાલની પાળી નથી એટલે જવાબદાર કોણ થાય? કોઈ એ ઢોરું પડે, બકરું પડે, ગધાડું પડે, માણસ પડે, એની જવાબદાર કોણ?
સાધન
સાધનનું પડે. આટલી પાળી બાંધવાની જરૂર છે કેનાલની.
ડાયરેક્ટ સીધું
કેનાલ ચાર રસ્તા પડી છે અને આ રીતે તમે દિવાલ બનાવી એમ સારું, ને કે આ થરાદ જેવું છે એવું થાય એવો ભય છે એક્સિડન્ટનો, અને વધારે નુકસાન થાય એવું છે.
ભયંકર નુકસાન.